આવું લેવા આયા જો. આવું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે ઇન્સ્ટાગ્રામમાં. આ જુઓ કેવું થાય. જોવો, અહીં દબાઈએ એટલે આવું થાય છે.
તો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. આજે છે બીચ, એટલે જવાનું હતું જસોમાવ. ચલો તમને પણ જસોમાવ જઈને મળી. તો ગાઈસ, આપણે રામાપીરે જવાનું હતું ને અસલ લેવા આવ્યા છે.
આટલી વાર હોય?
લઈ જાય છે કે નહીં લઈ જતા જુઓ હવે.
આટલી વાર હોય?
તો ગાઈસ, આજ તો જવાનું હતું જસોમાવ રામાપીર અને આ સર લેવા આવ્યા હતા. હવે જોઈએ લઈ જાય છે કે નહીં લઈ જતા.
શું લઈ જાય નહીં લઈ જાય?
મને રામાપીર.
શા કર? ચમ તાર શું લેવા આવું?
તમારે એકલાને જ જવાનું હોય?
તારે આવું હોય?
અને તો શું લેવા ફોન કરીને તૈયાર કરી દી?
એ તો ખાલી.
ખબર નહીં પડતી હા કે ના તૈયાર કરું?
તું કામ ના કરે ને તેમાં, કામ ના કરે ને તેમાં. તો ગાઈસ, આપણે વરાણા આવી ગયા છીએ ને જસોમાએ જવાનું છે રામપીરના દર્શન કરવા માટે. આજ બી છે એટલા માટે તો વરાણા આવી ગયા અને મેડમજીને લઈ લીધા છે અને હવે જઈએ આપણે જસોમાવ. તો ચલો મળીએ સીધા હવે ત્યાં જઈને, તમને પણ રામાપીરના દર્શન કરાવીએ. તો ચલો મળીએ હવે ત્યાં જઈને.
ચાંદલો નહીં કરો.
ચાલો. તો ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છીએ જસોમાવ અને ચાલો હવે તમને દર્શન કરાવીએ રામાપીરના.
કરવો હોય તો.
હવે કઈ બાજુ? અહીંયા આ સાઈડ, આ સાઈડ.
ગામ અરીઠા 5100 રૂપિયાનું દાન રામદેવપીર આશ્રમમાં આપેલું છે. જય હો.
તો ગાઈસ, આપણે દર્શન કરીને આવી ગયા છીએ ને ચાલો કરી દીધો છે. મેડમજીએ ચાલો કર્યો છે. કેવો કર્યો મેં હજુ જોયો નહીં. એમને તો ફોનમાં જોઈને કર્યો. ફોન ક્યાં ગયો? અચ્છા, ક્યાં જવું હોય?
આવલું સરોવર જોવા.
હ, શું હે અહીંયા?
સરોવર જોવા. મેં શું જોયું?
હ, તો આ બાજુ આપણે આવી ગયા હતા અને હે
આઈ શું હોય આઈ? આ સાઈડ શું હોય?
એ સાઈડ શું છે?
તો આપણે મંદિરની આ બાજુ આવ્યા હતા. જો અહીં તો ફોટા પાડવાનું છે શાયદ કંઈ. જો મસ્ત લોકેશન છે. તલાઈ હે કે શું હે આ શાયદ કંઈ ખબર નહીં. ના, તલાઈ તો નહીં લાગતો, કુછ ઓર હે ગાઈસ. આ બાજુ હે હાઈવે રોડ નીકળ્યો છે. જો ખબર નહીં શું પડ્યું છે. શું કહે હે?
ફોટો પાડો શું?
ફોટો પાડવો? પાડ્યો નહીં યાર.
સારો સારો તો પાડો.
તો દર્શન કરીને આવી ગયા છીએ અને મેડમજી હવે એમ કહે કે હારી જ જવું હોય કપડાં લેવા માટે, પણ આજ શનિવારે એટલે કદાચ દુકાન ખુલ્લી હોય ના હોય. તો ચલો હવે જઈએ હારીજ, મળીએ સીધા હારીજ જઈને ગાઈસ.
200 રૂપિયા રામ ભરોસે.
સાંજનો સમય થઈ ગયો એટલે બહુ ટ્રાફિક તો હે નહીં. જો સવારના સમયમાં બહુ જ ટ્રાફિક હોય છે, એટલે આપણે સાંજના આવ્યા હતા. એટલે શું કે આપણે દર્શન સારા થાય અને મેડમજીને બંને આવ્યા હતા તો દર્શન કરી આવી ગયા છીએ. શું કહો હવે?
કઈ નહીં,
કઈ નહીં, બોલો. હા બોલો બોલો બોલો, ફટાફટ મોડું થાય.
શું મૂડ બગડી છે મારું.
અલ્યા એવું તો કીધા કરે એમાં. તો ગાઈસ પછી આપણે હારીજ પહોંચી ગયા હતા અને મેડમજી એક જોડ કપડાં લીધા હે. જો બતાવું કેવા લીધા. ક્યાં ગયા કપડાં? ક્યાં ગયા?
પેલી સાઈડ આગળ.
બાઈક હે આવું લેવા આયા.
હા,
જો આવું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે ઇન્સ્ટાગ્રામમાં. હા જો કેવું થાય જો, અહીં દબાઈએ એટલે આવું થાય છે. એવું લેવા આયા હે જીસી ની. તારું લેવાનું હે ને? હા એવું લઈ લીધું હોય મેડમજીએ 200 રૂપિયાનું. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલે ને જેસી? રીલ બનાવશે ને?
ટ્રેન્ડિંગ, અમારું ટ્રેન્ડિંગ.
હે
હા,
રીલ બનાવશો ને કહું?
હવે હા, ઓલા
હા અચ્છા, એક જોડી કપડા લીધા મેડમજી. બધા કેવા કપડા લીધા?
હવે અહીં ના બતાવે બજાર વચ્ચે.
ઓહો, ઘરે જઈને બતાવશો?
હા ને.
અચ્છા વાંધો નહીં, હાલો. તો ચલો હવે જઈએ સીધા ઘરે. કઈ કામ હે આગળ? કઈ કામ હશે આગળ તો જોશું. ચલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવો, મજા આવશે. હાલો હવે જઈશું. ઊભા છીએ તો મેડમજી ઘરે ફોન કરે કે કઈ શાકભાજી લાવવું કે નહીં.
હેલો હેલો, શું ચાહીને આવી? હેલો, શું શાકભાજી લાવી છે?
જો શાકભાજી હાટો ફોન કર્યો.
સારું સારું.
લઈ જાઓ. જો હવે શાકભાજી લેવા ગયા, ખબર નહીં કંઈક લાવશે. જો બીજની બજાર વચ્ચે જો મેડમ જે શાકભાજી લે રહ્યા છે. શું લીધું? હા, અચ્છા, જો શાકભાજી પડી બધી. હા, હે જો આ રીતની બજાર. જો તો પછી આપણે જો પકોડી ખાવા માટે આવી ગયા છીએ. કેવી
મસ્ત.
તારે આવી તીખી?
હા, ના.
તીખી. હા, જો આ બાજુ સનસેટ થાય છે. પકોડી ખાઈ લીધી છે અને આ બાજુ છે જો આ રીતનું બસ સ્ટેન્ડ. તો હવે જવાનું આપણે ઘર બાજુ. તો ચલો હવે જઈએ ઘરે સીધા. પબ્લિક જોવે બધી. જીસી પૈસા આપેલી પકોડીના. જો કેટલા બનાવી?
30.
હે લો.
40.
તો ચલો હવે જઈએ ઘરે. તો જો ગાઈસ, વચમાં એક વિડીયો કટ લેવાનો હતો, કટ વિડીયોનો તો ભૂલી ગયા છીએ. અને જીસી અહીં હરવાલ પોકવા આવ્યા અહીંયા એટલે આવીને મને કે હવે કે અહીં આટલે કે વિડીયો ઉતાર લો, કે કટ લઈ લો આટલે, કે ખબર નહીં પડતી અહીંયા બનાવવાની.
ના, નથી પડતી ને એટલે તો આટલે બનાવવાનું કીધું.
નથી પડતી એટલે આટલે બનાવ્યો. ચલો લો બનાવી દોડો હવે. સ્ટાર્ટ. ફાઇનલી જો જીસીએ માંડ માંડ ક્લિપ શૂટ કરી દીધી. આ નરવો વાહનોનો અવાજ આવતો હતો, વ્હીકલનો અવાજ, સાધનનો અવાજ, તો ક્લિપ બનાવી દીધી છે. અને જો અહીં સનસેટ થાય રહ્યો છે, બહુ મસ્ત વ્યૂ છે. રીલ આવી ગઈ હશે ઇન્સ્ટામાં, જોઈ લેજો. ને આપણે હવે જઈએ ચલો સમી તરફ, થોડું કામ છે હજુ અને પછી જવાનું ઘરે. તો ચલો હવે જઈએ. શું કહો જીસી?
ચલો જઈએ, હજુ હમી જઈને લેવાનું હે, પછી થોડોક આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ.
શું લેવાનું?
કાજુ ને બદામ.
એવું તો ચલો જઈએ. તો પછી આપણે હમી પહોંચ્યા છીએ અને મોલમાં આવી ગયા છીએ. શું લેવા આવ્યા?
કાજુ ને બદામ ખવડે ખવડે કરો ગમે એમ.
ના હોય.
500.
કેમ હવે જાડું થવું?
હા.
એ લેવાનું હે?
હા, 100 250.
જો મોલમાં આવી ગયા છે. એના હાટું લેવાનું.
ગુંદ બધા.
તો જો કે પછી આપણે આવી ગયા હતા શક્તિ હોટેલે. શાક મંગાવ્યું હતું તો શાક લઈ લીધું ઘર માટે. શેનું લીધું જીસી?
ચણા મસાલા.
હે?
ચણા મસાલા.
હા, તો શાક લેવા આવ્યા હતા તો શાક લઈ લીધું હોય જુઓ. ને ચાલો હવે જઈએ સીધા ઘરે, મળશું હવે સીધા ઘરે જઈને. ચલો ગાઈસ, કેવું કઈ નહીં કેવું? તો જો ગાઈસ, પછી આપણે જઈશું ઘરે મૂકી દીધી ને હવે જશું આપણે ઘરે. તો કહી દો કંઈ જઈશે.
તો ગાઈસ, આજના બ્લોગ માટે આટલું જ. Bye bye.